BOTAD જિલ્લાના ગઢળા તાલુકામાં ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરની હોટલ, રેસ્ટોરન્ટ, મીઠાઈ ફરસાણની દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું. જે નાકા સહિતના વિસ્તારોમાં આવેલી દુકાનોમાં ચેકિંગ કરાયું હતું. ફૂડ સેફ્ટી વિભાગના આકસ્મિક ચેકિંગ દરમિયાન મોટાભાગની દુકાનો લાયસન્સ વગરની સામે આવી હતી. ફૂડ સેફ્ટી અધિકારીએ લોકોને જાગૃત થવાની અપીલ કરી હતી. દુકાન માલિકોને લાયસન્સ લેવાની સૂચના અપાઈ હતી.
અમારે વાન શરૂ થઈ છે, ફૂડ સેફ્ટી વાન, જેની અંદર આપણે અત્યારે ભેળસેળ વધી રહી છે એ ચેક કરવા માટે તેલની અંદર, મીઠા મરચાંની અંદર, મીન્સ કે કહેવાય ને કે મસાલાની અંદર વધી ગઈ છે. એ સિવાય લાઇસન્સ ઘણા જોડે નથી હોતું, એ માટેની અવેરનેસ માટેનો અમે અહીંયા પ્રોગ્રામ ગોઠવ્યો છે. કસ્ટમરને એ જ તે કે થોડું તમારે બહારનું જમવાનું તમે રાખો છો એની ના નહીં, પણ થોડુંક જાગૃતતા હોય તો વધારે સારું રહેશે.